ને બટી.
હા કાકા.
આ તારે મને તો જનવલ જશે કે નહીં?
જન તો મને વાળજો છે.
અલ્યા હું બાસી છો તો તને.
મને તો ધોલ છોડી તમે જબર.
અને જો આપણે આપણે કાલ તો અમે આજ ગામ જવાનું છે તું ને, એટલે જવરાનું નહીં વહેલું.
હા હા નહીં જબરાણે.
તો પેલા ભાઈને ફોન કરી.
ફોન કરું હાડો મો.
આ શું નામ હતું?
એસપી.
આ યશમી ને.
મો ફોન કરું ઉભા રહો.
આ ફોન કર.
કાકા, આપણે એસપી ફોન કર્યો હે.
હા હા,
હીરા કે અમારા ઘરે આવો, પછી આપણે જઈએ.
એવું કીધું?
ઓય.
તો હાલો.
લે હડો તાર આપણે હેડે.
મનમાં કેટલું જનવલ જેવું જોવું?
હા, આ ડોહાને પકડવો પડશે એક તો.
હું તો પણ જોઉં છું.
જન વળજો તો મને પાડશે. લે ડોહા આમાં હેડ કે.
પણ હું તો બટી નથી આવી કેતો હવે.
આના એસપી તો ઊંઝા છે કાકા.
જો આપણે ફોન કર્યો તો જાગતા ના આવ્યા.
એસપી, ઉઠો ઉઠો, ચમ હોઈ ગયા છો?
હા હા
આ જવા નતું ને તમે હજી ઊંઝા છો.
તમે આમ બટી આમ હીરો તો તો કેમ મેળ ખાશે?
બટુકબા સુઈ જાતા ઊંઘાઈ તેમાં.
અને અત્યારમાં ચેતે ઊંઘ આવી તમને.
તમારે કોઈ નવરા ના હોઈએ.
મસ્ત આ ઢોલડી બેહવા દે.
હા, બસ બેસો તમે.
હા, એ ખાજો હો બટી મો.
થાય
પણ કાકા, ઢોલડી તમારે નહીં, ભાજી નોખો છો.
ઢોલડીને તમે પરણવા બેઠો હતો ને તાર બેઠા તાર આજ બેઠા બટી મો.
હારો હડો કાકા હવે.
હવે મો જન જેવો છે ને મને ક્યાંથી જન વળજો હશે?
અને જવાનું છે પેલે. એ તો તમને ખબર ચોથી વળજો જન.
તો પછી ક્યાં છે તમારો પેલો તાંત્રિક કુવક બાબો?
બાવો બાવો.
હા, એ ક્યાં છે તાર?
એ તો બાજુના ગામમાં
ઈ તો હજી તો
માર તો આજ તો હાથે બે ગયો છે બટી.
જો તો સડું છે.
હેડો હેડો.
જો તો
આ રાતે ભોગા પડ્યા ને એનો હાથ બેસી ગયો.
અહીં એનો હાથ બેઠો છે.
હું આ તો રાતી ભોગા જેવા કરતા તમે બે વળી.
અરે એ મને તો મારે છે ને વાત થોડી મેં.
હું તો જરા તમારે બે ના છે રાતી.
આ એના વચ્ચે મને જન વળગ્યો છે.
અને બાબો તો અંતર મંતર સાધનો મંતર તો નથી.
ના, એવો નહીં.
તો એ હાચો બાબો ને કે મારા જેવો તો ઠગ ખુકુ ઠગ ખુકુ થાય તો.
એ તો પેલી તમારે કેટલી વેચી મારવાની છે.
કેટલી તો હું પેલા હમણાં કુવાણી પાતો હતો.
કાકા, ઈ કેટલી ને કેટલી છે તો તમે જીવો છો.
તો તમારે વેચવી છે.
હા, તો એ તો હું વેચી મારું.
કેટલી પડી ઘરમાં આપણે કેટલી?
અલા કાકા, ઈ કેટલી ને આ તમારા પેટમાં કેટલી રી ને રી.
સારું હવે જવાનું
ના.
લડો તો હેડો.
આ પેલા રઘુભાઈ ક્યાં છે?
રઘુભાઈ આગળ હતી.
અહીંયા આગળ ઘર છે એમ?
ઉવે લડો તો
લે હળો તાર. આ ડોહાન પકડજો પાછા અમારે.
બે દાડા ત્રણ મિનિટ તો કરો.
લડો તો બટુક બા વાતો તો આવડે હવે.
લેજો એટલે એસપી ઉભા કરજો.
અરે રે, ભગવાન મને કરતા નહીં છોડતા
આ ડોહો તો મરી લઈ જવાનો.
આ ડોહો તો હાવ આવી ગયો લાગે હવે.
હારું. પછી ચલો, પછી ચલો.
એસપી, આ ડોહા લાકડી આલો ને ટેકો.
હા, આ લાકડી લઈ લો તાર.
અને પેલા રઘુભાઈ કે નહીં?
ભાઈ તો હવે મારે ત્રણ પક્ષ,
હું રઘુભાઈ નાખતા હું.
હા, રઘુભાઈ ના દો.
રઘુભાઈ લડો તાર.
આ ડોહો તો લઈ પીધો.
મારે ત્રણ પક્ષ. હવે તો હું જબર હેડ્યું.
ઓહો, આવો રઘુભાઈ, શું કામ મજા?
આ તો વરદાતણીઓ આવ્યો છે.
લખ નિરંજન,
પણ ડોહા તું એવું કરે છે, બીક જ લાગે ને.
એમાં વળી શેની બીક લાગે?
એ
માટે આવો તો મેં તો જય બાવો ભાલ્યો નથી.
હા, આ રે તાર તમારો જન કાઢી નખ નહીં કાઢે.
મારા બાપની સોગન લે.
જડો તાર જન નહીં કઢાવવાનો તમારે.
અને મેં તમને પોતાની વાતો કરીને મને ત્યાં આવું ભૂત ભટકાર્યું તમે.
તાર તમને જન વેટાણો છે,
એટલે મને શું જન વળગે? જનતા બાવન વર્ષ શું લાગે?
એ ડોહા, તું તો આજ કરી નો છે.
તમને વળગ્યો છે.
બાકી તું મારા ભેળો રહ્યો છે, મેં તને આવડો મોટો કર્યો તો એ તું આ વાય વાળો થઈ ગયો છે.
અલા એસપી,
તાર ડોહાન કો કેકન
ડોહાન હું તો કઉ છું માર નાખું.
એટલે આ તો એક જાતનું જનાવર દેખાય છે, જનાવર.
ના મૈત ના નખાય.
પેલી કેટલી કાઢી લેવાની છે.
આ કેટલી એટલે આ મારે પડી કરી ચાર
એ કાકા, એ કેટલી ની
તો કેટલી મારે વેચવાની છે. હેડજી બાબા કે ના, આ બાબા કે ના આવે હેડજી.
આ કેટલી તારી દી પેટની.
લવડો બાબા પણ જન કઢાવો.
લખ નિરંજન,
બાબા આવો બાપા જન આવન મેં કરીએ ન તો મારા બાપની શું
શું શું કાકા?
અલખ નિરંજન,
એ મારા બાપની સોગન આવો જન પોહળો બાજુ.
અલખ નિરંજન,
અરે બાપા રે, એટલે હવે તું પાજે લાગ, તું પાજે લાગતી.
એ કાકા, લગતા બેહો કે લેતો બાપા મું પછી લાજો.
અલખ નિરંજન,
બેહો હવે.
અલખ નિરંજન,
એટલે શું તે કોટમાં માળા પેટમાં લાળા પહેરી છે?
એ કાકા, બાપુ એસપી બેહો કે હોય.
બેહો તાર. હા
અલખ નિરંજન.
આ જો કા યશબી અમને લઈને આયા છે આવામાં, આવા ગુસડા ગટાડામાં છે જનાવર જોડે લઈને આયા મને.
એ કાકા, જના નહીં
હા તો તમારે જન તો કઢાવો ના કઢાવો?
એ મને તો પહોળો બાપા રે.
બાપજી છે. એ તો વાગે તાર, તમે હોય લગતા બેહો.
આ શું છે?
ધારો વચ્ચે લાણ હું તમારા.
પ્રણામ બાબુજી.
એસપી
પેલી વાત કરો ને બાપુ.
બાપજી
बोलो बच्चे,
આ હોય જન વેટાણો, જન કાઢવાનો છે.
मेरे को देखना पड़ेगा,
હા
ठीक है?
ઠીક છે.
એ ખાવા નહીં મળતું,
लख निरंजन।
આ લાડવા છે ના પડ્યા
લાડવા નહીં લેબુ છે.
हा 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 हा
બાપુ, આ લાડવા ખાવાના?
हा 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 हा। बच्चे,
હા બાપુ.
ये डोसा भी आया नहीं है, वो तो तंग में ऐसा करता है।
તો તો જન કાઢવાનો છે.
બાપુ આખી રાત ઊંઘવા નહીં દીધા.
मेरे को वो एक बार फिर दिखना पड़ेगा। हा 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 हा
આ આ આ મરસું મેઠું નાખ્યું હોય નાખે છે.
हा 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 हा।
કાકા બે હાથ જોડું, મને નહીં ખબર પડતી.
इसको इधर लाओ।
આ મરસું મેઠું
હા હોય લગતા આવો.
મને જ બીક લાગે ના પૈસા બો એ શું કરવાનું?
બા હું બેઠો છું. લા ડોહા હોય આવજે.
ઓ ડોહા લગતો આય કન.
हो
અરે બટી, આ શું બોલે છે? મને તો કોઈ અમદાવાદ પડતી નહીં.
कौन
બાપુ ગુજરાતી બોલો ને.
ऐसा बच्चा
ઈ શું એસા ઈ બચ્ચું કોણ?
બચ્ચા બોલ રહે બચ્ચા.
डोसा,
બાપાજી બીક લાગે છે મારા બાપની સોગન.
मेरे से डरने का नहीं,
આ બાપુ લાડવા ખાવાના
ये लाडवा नहीं,
તો મને ખાવા દો.
आ मेरी विधि है, विधि,
લાડવા છે પણ અમારા આવા લાડવા બના મેથીના.
लाडवा नहीं है। हाँ, तुम मेरे को एक बार दर्शन करने दो।
આ બાપા રે, એ બાપા રે, મારા બાપની સોગન લે. મારો બેડો ભાજી નાખવાનો છે. આ તાંત્રિકીઓ,
શું છે કાકા?
આ તાંત્રિક છે બાવો છે.
એ બાપુ છે બાપુ.
મારા પહોળે ભાજી અમે બૈડો ભાગવાનો કરેલો છે. એ મને કરી લઈ જા બટી, છોકરા લોહી
આમ કરજો.
એ ભાઈ,
પીવે છે.
ઓને તમે જન કાઢવાનું કરજો પેલું.
એ શું કરવાનું?
આ ડોહાને કોઈ નહીં છું ને આ ડોહો તો તતંગમાં બધું કરે રહ્યો છે.
અલા બાપુ મને તો રાતે ઊંઘવા જ નહીં દીધો.
આ તો
તમારે એકવાર આવવું પડશે મારા પાસે દર્શન કરવા.
હા લે બાપુ.
ક્લાન હો
કાકા તો કેવું સોળે છે,
મને પડી પૈસા, તને વાજી એ મને પડી.
મને તો બૈડું બાવડું બળી જાય છે. એ એસપી આ બાપુ ક્યાં છે?
મારા છોકરાને એવું પડે તો
આ છે આવા.
એ તો થોડું મારે ખાવી પડે થોડીક.
હુકમ હો
તમે દર્શન કરો.
ના બસ છેટેથી કરવા પડે તો.
એ વળ દાંતણિયા, તું અહીં દર્શન કર.
પણ વળગાડ તમને છે.
શેટા શેટા બે ગયો છે, કર દર્શન.
કર્યો દર્શન. ના સીધા કર્યો.
શેટેથી કર્યા. અરે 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 બાપા રે, હવે શું કરવાનું બાપુ?
તુમ હજી હોય બેહી રહો, વિધિ બાકી છે.
કેટલા ઘડી માર પત્રમ જવાનું રોજ ત્યાં સમય છે.
તમારે આ બધું કમ્પ્લીટ થઈ જાય, બે કરોડ રૂપિયા થાય.
પેલે કેટલી હાલવાની?
ઈ કેટલી હું તૈયાર કરી મેલી ના આવ્યો બટી.
એ કાકા એ કેટલી ની આ તમારા પેટની રે ને ધીરે.
મારા તે હવે કવાઈ ગઈ છે બટી, મને તો હવે હોવર નતા વાગ્યો.
ડોહા, તમે વઢા લાગો છો મન,
બાપુ હું એનો છોકરો છું, ચે વઢા છે.
એટલે માર થોડું જોવામાં ભૂલ પડી ગઈ લાગે. ઉભા રહો તમે.
શું?
ગમ હો. હા, તમે ઓઢા છો.
હું તો ઓઢો છું હજી તો.
હા,
તો અહીંયા બોલો કે તો ત્રણ બૈરો ઉપર ચોથું બૈરું આબા તૈયાર છે.
આ તો હવે ખબર પડી, આ ત્રણે ત્રણ ઓઢા થી.
પેલો વણદાટણી
હું બાપ કે ઓઢો જ છું.
બાબુ, એ બાબુ,
તો પાસે વાટે વાટે ની શું કરવા તું કરો છો?
આ તો પણ હું બીજાને લઈ આલું બૈર. એક કરોડ રૂપિયા નેસું નહીં લઈ આલતો.
તો હવે કેવા એ બાપો તમે બૈરા લઈ આલો તો મારા છોકરાને લઈ આલો.
હા, હવે એક કરોડ રૂપિયા થાય
એક કરોડ કેવા હોય?
લાલ કલરના.
આ કેટલી વેચી મારો આ બૈરું.
આવા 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 આ લાલ કલર નો હાથ છે ને, એક કરોડ જોવાથી તમારે જોવાથી આવો દર્શન કરું.
આ બાબાજી,
પ્લાન હો
લે કાકા,
એ આ બાવો છે કે પછી એનો હાથનો હથોડો?
આ બાબુ ઓછા મરશું ના શું
એટલે મરસું તો મરસું, પણ એનો હાથ છે કથોડો.
શું શું? હો કાકા, આ શું છોડ્યું છે?
મારો તો બૈડો લાલ કુમ થઈ ગયો પયા,
કુમ હો
આ તો લોહી કાઢ્યું છે.
લાલ કુમ જ થઈ જાય.
વાગાડ વળી જો કાઢો હવે લ્યો.
આ આપણા પાડોશી આ એસબી ને ઈ ચથા લઈને આવા આયા બાવા કર.
તાર તમને જન વેટાણો તમે જ શું કરે બીજું તો?
અલ્યા મને તો ચોય જન નથી વળજો, મેં તો તમને ખાલી પોતાની વાતો કરી. મારા બાપની સોગન લે, એમાં મને જન વળગાડ્યો તમે.
તો વિડીયો બતાડી ખોટો એમ ને
કુમ હો.
અલ્યા પણ એ તો અમે ક્યાંક ઊંઘમાં ક્યાંક થતા હશે. ઈ મારા બેટા અમન કે વિડીયો લ્યો, તમે તો ધન્યવાદ જો છે.
એ ડુસા,
એ બાપાથી દીકરા
હવે માપમાં બોલજે, ન કે વિધિ ચાલુ કરું.
એ કાકા,
ઘરે પોકતા પોકતા સાફ થઈ જશે તું.
કરો બાબુ બધું ચાલુ.
ગ્લાણ હો બચ્ચે.
દોડી તો બહુ તકાવે છે અને બાવો તો મારી મારી મારા રાતા બમ કર્યા બેડા. બટી આવો મને નતો લાવવાનો, એને કરતા મોહણીયો ભેળો કરવો હતો.
તમે જ મારે કેટલી વેચવી છે?
એટલે કેટલી મારે ચા
બચ્ચા, મારતો નથી તને.
તો
આ તો તું થોડો મગજ તારું જતું રહ્યું છે ને, તો થોડી બાપજીની હાથની પડે ને તો ખબર પડે.
એ આ બે બાપુ બાપુ કરે છે, બાપુ બાપુ કરે છે.
હા, દર્શન કરાવું છું તને.
આવા આવા દર્શન મારા બાપની શોખન મારી જિંદગીમાં આવા દર્શન નથી કર્યા.
આ તો આ બાપજી એવા છે જ, કેટલાય ડોસા બાને મેં મગજ પાછળ લાવી દીધો.
એ તો આવા નામ શું મને ભૂલી જતું.
S P S P
S B S B ઈ આ શીખે પાડીએ ત્યાં આવા જનાવરના બાવા. હા
કે તમે કહો મને જન વેટાણો છે
એ ડોહા, માપમાં બોલ, ચકલી બનાવીને ઉડાડી મિલીશ.
ઓ બાપા રે, મારે નથી બણો પોપટ.
કાકા પોપટ નહીં ગયા તો ચકલી ગયા છે.
ચકલી તો ચક ચકલી માં લાવી છે
હું હવે લગતા બેહો. સારું લાવી આલે.
તો પાણી નહીં મારે નાવા.
હોવે
બચ્ચા, તારે દુઃખ ઘણું લાગે છે મને.
મો બચ્ચો નહીં, હાઠ વરાનો ડોહો બટુક છો.
બટુક ડોહા, તારું દુઃખ હું ઘણું ભાળું છું.
હા હા
તું કોણ છે?
હું મોણ હતું.
હા તો હું તારું દુઃખ ભાળું છું ખૂબ.
કમર સખાયો નહીં.
તારું દુઃખ મટાડવાનું છે તો તારે મૂકો એટલું કરવું પડશે.
હા,
તારે મને પચાસ હજાર આલવા પડશે. બોલ.
પચાસ હજાર રૂપિયા મારે લાડવો પડી ગયો. પલ
ભલે એ તો મારી વિધિનું છે બધું,
લાડવો નતો
મારી વિધિનું છે. પચાસ હજાર આલશે તું
મેઠો લાગ્યો.
હા બાપુ, હાલવા પચાસ હજાર.
તો વાત સાંભળી લો.
શું હાલવો?
ડોહા
કેટલી વેચી મારવાની છે?
અલ્યા મારા રજા શબી તું ચમ બોલે પરો કે હાલવો? હું આડી આડી વાતો કરું રહ્યો છું તું પચાસ હજાર નું કે છે, હું સાંભળું છું બધું.
મારે હાલવા છે ને.
ડોહા,
હા બો બટ્ટુ.
હા બટુક ડોહા,
હા
તારે ડોશી જતી લાગે રીહણે બેસી
ડોશી જ નહીં,
મળ્યો વટો લાગે.
એ બાપુ, ડોશી મરી ગઈ છે.
ડોશી ક્યાં? હા ડોશી મરી ગઈ બાપુ.
લાંબી છે બીજી તૈયાર છે,
આ છોકરો કે મારે લાવીને હવે હું હાઠોરી ની ડોશી ક્યાં ગોતું?
હું કરી આલું ને.
તો તો એકલો હતો પડ્યો છોકરો. હા તો તો બાપુ બાપુ મારો બાપુ.
કલ્યાણ હો બચ્ચા.
મારા બાપની શોગન આવી કેમ છોડો છો બાપુ?
એક કામ સારું કરવું હોય તો એક મારે ખાવી પડે થોડી.
એવું તો તો સત્તર મારી ખબર આવે આ બાપુ.
હા
તો
કલ્યાણ હો બચ્ચે તેરા.
એમાં શું કરવાનું?
મેરે કો એક દેખવા છે થોડું.
ઈ શું દેખવા જે?
ડોહા બોલ, ડોશી જોવે છે?
એટલે જોવે જોવે ફટાફટ ફટાફટ.
ફટાફટ બોલ ને કે જાય સણ સણાટ. ડોશી છે તો ખરી, પણ ડોશીને પાંચ કિલો ના કડલો,
હા પાંચ કિલો ને બગલો
લે કડલો ડોહા, પચીસ કિલો ની ઝોઝરી,
કડલો, પચીસ કિલો ની મોગરી, હા ઈ દોદરી.
લે ઝોઝરી. તારું કોમ નહીં ડોહા, તું ઊંધું બોલે ના મેળ પડે.
એટલે હું તો બાવા તું કેવું કઉ છું,
તો તારું બૈરું બે દાડમ લઈ આલું ડોશી.
એ બે દાડમ લઈ આવતા હોય ને તો હું તો તમારા એ પગે પડું.
કલ્યાણ હો
આવો બાપા ના છોડજો મારા બાપની સોગન લે.
બચ્ચે.
હા બટ્ટુ.
હા બટુક બચ્ચે,
હા
તમારી ડોશી થઈ ગઈ છે તૈયાર. હવે
તો લે વરી
મારે એક વાર જોવું પડશે ફેર હતી.
આઈ કેટલે
તારા મનમાં દગો છે
દગોત હું રાખું જ છું.
તો તું તારા કોમનું નહીં,
લે આમ તો બાવા મારા કે ડોશી લઈ આલો ને કે તારા કામનો નહીં તો શુક્રા બાવો બન્યો છે ને આટલી મને ઉપાડો શુક્રવા આલ્યો.
તારા છોકરા માટે હું ગોતું. તું તો હવે મરવાન લાયક છો.
મારા છોકરા માટે ના ગોજે, મારા જો આવે છે ડોશી.
સારું થઈ જાય તારું.
હવે છોકરાને મેલું, છોકરાને મેલું.
વાટ જોઈને બે તું એ છોકરાને મેલો અમે.
એ બટી તાર બહુ લાબાની તો રાખ બાપુના પગ ફોન.
હા કાકા, વહુ તો લાવવાની છે ને. લો તાર બાપુ ના
એમણા બે એમણા બે.
કલ્યાણ હો બચ્ચે.
લો બાપુ, કેટલા દાડામાં આવશે?
હો કલ્યાણ હો કલ્યાણ હો. ને કેવો માં હે
ઉભા રહો.
તો તમારે આવી જાય પંદર વીસ દાડા કમ્પ્લીટ.
એવું એમ?
ટિકટોક જોઈ લીધું મેં, ઇન્સ્ટાગ્રામ જોઈ લીધું.
હા,
નહીં આવે તો આકરા તોડી નાખ્યું બાપુ તમાર.
ઇન્સ્ટાગ્રામ ના જમાનાની બાયડી ગોચી લાવું તારા માટે.
વાહ વાહ બાપુ, બીજું કોઈ ના જોવે.
એ કેવું હોય?
હા,
એ વળી નવી એક બાર નીકળી છે.
નવી એક બહાર નીકળી.
ઓવે ઓવે.
કાકા તમે હમણાં આવતા રહો, વળગાડ તમને છે.
મિલિયનમાં વાયરલ કરેલી બાયડી લઈ આલું.
હા હા, એવું જોવે બાપુ.
હવે બાપુ
તારે ડોશી જોવે છે
ડોશી તો તમે
ઇન્સ્ટાગ્રામ ના જમાનાની
ઈ વળી ક્યું હોય?
ઇન્સ્ટા વાળી ડોશી.
ઇન્સ્ટા વાળી ડોશી.
આ નવી ફેશન છે, આ તો નવા જમાના. જીએંગે કેસે ફેશન में જીએંગે.
એ બાપુ મારે જે હોય ડોશી કંઢી દો
હા,
કંઢી દો મેં ડોશી કંઢી
પંચાણું થી ઉપર બસો વર્ષની છે તારા માટે.
તો ચાલશે.
એના તારે કેટલે પહોંચે વર્ષ બચ્ચા
મારે બાપુ તમે જો માળા કેટલા વર્ષ હશે?
દેખના પડેગા.
તમને માળા તો બાવડે એ ગયું ગયું બધું ગયું ખતમ.
એ તો ચાલશે બાપજીને. એટલે
મારે બાપુ તમને આવડતું નથી લાગતું હોય પીડા.
તારે સાઠ વર્ષ થઈ જશે, ત્રણસો વર્ષની ડોશી ગોતવી પડશે.
ત્રણસો વાળાની ડોશી સાઠ વર્ષ મારે તો ડોશી લાઈન શું હું માયણું જ કરું?
હા હા, એ તો બધું કરવું પડે તારે.
એ ના પૈસા મારે નથી જોતી ડોશી હો.
તો ઇન્સ્ટાગ્રામ ના
એ કાકા
મારા બાપની સોગંદ એટલે તારા માયણું હારું.
જમાના એમને એમ ના મળે તને.
મહિનો નહીં વારવા, મારે નેચી નું કરો.
એક મારું મૈણું, એક મારું ને એક ડોશીનું, બે મહિના કરવાના તારે.
મારે કાકા બે મહિના નહીં કરવા.
રેડી બટી? એટલે કરવા પડશે.
છોકરા તારા કાકાનું નહીં કરતો, તારું ગોઠવું છે.
હા
આ ડોહાનું પટી ગયું, બધી વેલિડિટી પૂરી થઈ ગઈ હવે
મારું કરો ને બાપુ, હોય ને તો હવે ઉંમર થઈ ગઈ.
આ વાટા વાટા બધા ભેળા છે ને એ મારો જન કાઢવા બૈરે લેવા,
તો બધું કરવું પડે અત્યારે.
એટલે શું કરવું પડે?
જને પસ પણ પેલું બૈરું.
અને મન તો મારો બેટો તો એક ભૂતની વાતો કરી, એમાં ઘણી આયા બધા હું લઈ આ જનાવર જોડે.
કલ્યાણ હો તુમારા, જૈસા હુકમ તુમારા.
કલ્યાણ હો કલ્યાણ હો.
બોલો, બચ્ચું બચ્ચાને બૈરું લઈ આલો કે નહીં?
બચ્ચાને બૈરું એ બચ્ચું નહીં,
હમ હા હા, જે હોય તમારો છોકરો
એમાં છોકરો છે
લાવવાનું છે.
લાવવાનું છે.
નક જાય સણસણાટ ચકલી બનાવીને ઉડાડી મેલો ફર.
ઈ વળી કેવું હોય?
હા, તો નવી સિસ્ટમ તાર. ડોહા, તારી વેલિડિટી પૂરી.
મારે એસિડિટી નહીં,
વેલિડિટી હા, શેની ખબર છે?
વેલિડિટી. ઈ કેવું
શેની જવાની ઉપર સરાટ.
હશે ઉપર જવાનું
હા
ભગવાન પા કાકા હું
ભગવાન પાસે, ભગવાન પાસે પાછો આવવાનો.
બચ્ચા, એ બચ્ચે
પાછા નહીં આવે.
બચ્ચે હાથે
હા બાપુ, હા લ્યો,
હમણાં આવતો રે, તિલક કરું. કલ્યાણ હો.
પગે લાગ પગે લાગ.
હા લ્યો કાકા.
ઓ બાપ, મારા
કલ્યાણ હો બચ્ચા.
હા બાપુ.
તારી હગાઈ થઈ જાય, લગ્ન થઈ જાય, પરણી જાય, મારા જોડે આવજે એક દિવસ.
કાકા પરણવાનું મારે તમને છે ને હરખ છે.
મને તારે કોણ મારા બચ્ચાને પૈડાવાનો નહીં.
બચ્ચે હું કોઈ અપડાય જાય ને ના ઘરક નીરે તમારું મારું અપડો પેલા.
હા બાપુ. હા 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 બાપુ બોલો.
બાપુનું આપલો
બાપજી ઓઢાથી એટલે ન કે વાત ના કરો.
હા
ઈ વાટા છે બીજાના બૈરા લઈ આવે.
કાકા તમે બંધ બાપુ વાત કરવા જો.
હું શું કહું છું બચ્ચે,
હા બાપુ.
બાયડી આવી જાય પંદર દાડમ,
હા બાપુ બૈરો આવી જાય સારું હમું.
દોઢ કરોડ તો
હા
એને નેસી વાત ના કરતા.
હા દોઢ ના બે કરોડ આલીશ
ભલે ડુહાન તું તાર પટાઈ નાખ, કેટલી વેચી માર, ગમે એ કર, પણ મારે દોઢ તો જોવી જ.
બાપુ. ડોહાન તો પટાવું છે પણ તમારી પાસે ઝેર બીજું છે?
એવું તો નહીં રાખતો હું કોઈ.
હા તો
હું તો બધાને હોમાં જીવાડું છું. હું બાપજી એવો છું.
આ ડોહો તો લોહી પી જાય બાપુ મારું.
બીજું કોઈ કામ કરાવવું હોય તો કહો
બીજું તો કોમ કોઈ નહીં કરાવું બાપુ.
તમારા હારે.
એક વાત કહું, આ ડોહાની કેટલી કાઢી નાખજો રે,
હા ના, એવું કામ ના કરાય, બાપ છે તારો.
પણ બાપ તો લોહી પી જાય છે.
બચ્ચે કલ્યાણ હો તમારા. છોકરા તારા બાપને તું ચમ એવું વિચારે છે?
હા બાપુ. બોલવાની ના પાડી છે મેં.
તને ચકલી બનાવીને ઉડાડી મેલીશ એવું ના કેવું.
ના ના બાપુ મારે ચકલી નહીં બળું.
હા તો એવું ના કેતો. હવે તમારા માણસો જઈ જા અંગાત રેવા વાળા.
હા અલા કાકા આ એસપી રઘુભાઈ બે એરિયા થઈ ગયા. બોલો બોલો.
હા બટી તો મને બોલવાની ના પાડે છે, મારે છે ને બોલવું.
પા રઘુભાઈ ને એસપી બે થઈ ગયા
ઈ તો આ જનાવર થી બિયરડા છે, ઉડી આઈડિયા લાગે.
હુકુમ હો,
કાકા. હવે હલવાઈ ગયા તો જો ચો કરવા પડ્યો,
આપણને મેલીને જતા રહ્યા બાળો. હવે આપણું તો આઈ બળવાનું છે,
માર ખાઈને મરી ગયા કાકા.
આપણને ફસાયા છે હો.
તમે હોય
હુકુમ હો.
બીક લાગે તને તો મને બીક લાગે મારા બાપની શોગન.
તમે હોય બેહો
તારી વિધિ થઈ ગઈ બેટા, તારી બાયડી પંદર વીસ દિવસમાં આવી જશે. કલ્યાણ હો બચ્ચે.
આ શું છે લાડવો ચમાય પીડાયો
આ વિધિનું છે, તમને હેડાડશો ને તારા મારે વાની વિધિ કરવી પડશે.
લાડવો જો હા હારે અડાડવાના.
તમારે આવું છે તમે વેલવા આવું ઠેઠ. હા હારે શું તમે કોઈ અહીંયા હું એ તૈયાર.
આ બા આ બાપુ શું છે?
ડોહા તારે જોવાનું બચ્ચું નહીં, તારે જોવાનું નહીં કોઈ આવતું.
મરતું છે મરતું.
હવે એક એક વાર દર્શન કરી લો બે જણા, અને પછી તમે તમારી વાતે થાશો.
આજ કે આ દર્શન કરી રહ્યો, જાનના દર્શન કરી કરી મારો બૈડો રાતો શો કર્યો.
કાકા. પેલા હું દર્શન કરો પછી તમે કરો. પેલા તમે કરો.
મને તો દર્શન કરવા જ એ બાપુ તો સદાય સુખ રાખ દે મારા બાપુ ને બાબાજી.
કલ્યાણ હો. રાત
બાપુ, મારા કાકો દૂડી હેડ્યા.
बच्चे की પાછળ જાએંગે?
મેં એમની પાસે.
મેરા દર્શન કરકે જાએંગે.
હા, દર્શન કરતી જાય.
બધા ઉડી ગયા શું મારા ઓળશા? રહ્યા એકલા બાપજી વટા. હવે શું કરશે? કોઈ નહીં, આપણે આપણે ચાલુ જ રાખવાનું છે. બીજો કોઈ આવે તો બે ત્રણ કરોડ નું બૂસ મારવાનું જ છે. હુકુમ હો.
મારો વિખરેલો વાઘ આવ્યો.